આમાં શું છે, એક મેં નક્કી કર્યું છે બાપુ, કાં તો હું લઈ લઉં કાં તમને લઈ દઉં, પેટી લઈ દઉં બાપુ. પેટીના મારા દીકરા કલાકાર સીધા લઈને વયા જ જાય છે. અને મારું કામ કેવું છે, 15-20 મિનિટનું, હું કોઈને ઘરે નથી લાવતો, 15 મિનિટ 10 મિનિટમાં પૂરું જ કરી નાખું, આ મારું કામ છે. પણ પેટી હોય ને તો સુર બુર મેળવ્યા થાય, એકાદું ગીત ગાવું બે ઘડી તો કાયમ આવે. એટલે બધા કલાકારને હવે વિનંતી કે મારો વાર આવે તો તમારી પેટી મૂકી દેવાની, તમારી પેટી હું ખાઈને જ જવાનું, માથે દાંત ન કરવાનો. તમે પેટીનો આપો સહકાર શું આપશો? કેટલી નિષ્ઠા, વિચાર તો કરો. કલાકારની વિનંતી, મારો વારો આવે ત્યારે ન કે શું છે, સમજી ગયા ને? હા, એટલે હું અહીંયા આનંદ કરવા માટે આવ્યો છું. હું જ્યાં જાઉં ત્યાં કહું છું કે હું લાગુ છું આતંકવાદી જેવો, એમાં 100% છે. 50 ખૂન કરીને આવ્યો લાગુ છું, પણ બહુ સારો માણસ છું સાહેબ. તમે કોઈક દી મને મળવા આવજો તમારા ભાડેથી, હું તમને મજા આવશે મારા. હું હળવદ રહું છું. હા હા, કેદાન ગઢવી બહુ સારી કવિતાઓ લખે છે. હવે તો મને યાદ નથી એટલી કવિતા લખે છે. અમારા પરમ મિત્ર છે, એની કવિતામાં શું હોય છે? ભાવ હોય છે કેદારની કવિતાના. એટલે કેદાને બહુ માટીના ભાવો લખ્યા, અને હમણાં તો કંઈક એવા પ્રેમના ગીતો પણ કેદાન લખે છે. એ બહુ મોટી વાત કહેવાય, કારણ કે આ એક અદ્ભુત વાત છે. દુનિયાને બધી ગમતી વસ્તુ આ આપો દુનિયાને, એવા કેદાનને એકવાર તાળીના ગળાથી બધા મારા મિત્ર છે અને બહુ માટીના અદ્ભુત ભાવ લખ્યા છે. અને હું અહીંયાથી આનંદ કરાવીશ, એક પણ જ્ઞાનની વાત નહીં કરું તમારી પાસે. જ્ઞાનની વાત કોઈ દી કરી એવો મારો દાખલો નથી સાહેબ. શું કરવા જ્ઞાનની વાત હું નથી કરતો? કે જ્ઞાનની વાત ક્યાં કરાય? કે અજ્ઞાની માણા બેઠા હોય ત્યાં. આમાંથી કોઈ અજ્ઞાની, બધા જ્ઞાની જ છો, તમને જ્ઞાનની જરૂર છે જ નહીં. એટલે આનંદ કરવાનો. કારણ કે હમણાં એક પત્નીના પતિને પૂછ્યું કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, હું બુધવાર રહું છું, અમા રહું છું, પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હખણી રહે ભાઈ, તારે કાંઈ રહેવું નથી દુનિયામાં, સખણારો બસ. હમણાં વધુ જોક્સ હું મારા બાપુના કહું, મને કુદરતી મારા બાપુને મન લાગી ગયું છે. એ અમને છોડીને વહી ગયા, અમે બેઠા છીએ નવરા ધૂપ થઈને. બાપુ માટે મજા આવે છે, એટલે બાપુને વધારે જોક કહીશું, કારણ કે બીજાના બાપ માથે મને ભરોસો રહ્યો નથી. હવે કાંટલા પકડે છે મારા બાપુને જોક કહીશ. હું આટલા બધા કલાકાર બેઠા, હું કોઈનું નામ નથી લીધું. શું લેવા? એકાદો કલાકાર રહી જાય છે તો કોઈને ખોટું લાગશે. એટલે બધા કલાકાર છે એ બધા બીજા જ ઘટીએ મને હમણાં એક પ્રોગ્રામ આપ્યો છે 1.5 લાખનો, એનું નામ લઈશ. બીજા કોઈ કલાકારને પણ હજી પ્રોગ્રામ આપ્યો દાખલો છે નહીં. આ તો પબ્લિક મને પ્રોગ્રામ આપે છે અને હું આભારી છું તમારો. મને એવું નથી કે મને કંઈક આવડે છે હું કંઈક બોલું છું હું કલાકાર છું, એવું કંઈ નથી. મને તમે સાંભળો છો એટલે હું કલાકાર છું, મુદ્દો આ છે. હા, નકે તમે વહી જાય તો કશું સીતારામ થઈ જાય, કશું વધે જ નહીં. હમણાં કંઈક ફોન આવ્યો મને કે ભાઈ પ્રોગ્રામ છે, આવવાનું છે. મેં કીધું શું એમ બજેટનું? મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે જસદણ પાસે. કીધું કૂતરાના રોટલાનો હાજુ, પણ અમારા છોકરાના રોટલાનું શું?
અમારા છોકરા શું કે એના રોટલાનું કરો, પછી અમે કૂતરા રોટલાનું કરી દઈએ. પછી હા હશે બાપુ 51,000 રૂપિયા મેં આવી જઈશ પેલા કૂતરા હાટું થઈને. હું અહીંયા ગયો ને બાપુ, તો બે કૂતરા મારા સામું જોતા હતા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે આને ઓળખે? બીજો કૂતરો કે હા. કોણ છે? કે આપણામાં ભાગ પડાવાયો હોય. હા
વાહ કવિરાજ વાહ, મુદ્દા વાત લઈ ગયા.
તો અને હવે તો કલાકાર એવું શીખાય, ઊંચા હાથ કરે હર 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 અમ તમ 4-5 વાર, પછી પાછા કે ફોકલેટ ચાલુ કરો, વળી પાછા કે તાલી પાડો, આમ તાલી પડવાની આપણને ખબર ન પડે કે આપણે ડાયરામાં આવી છે કે દાડી આવ્યા છીએ. એટલે ભાઈ તમે ગાઓ છો, તમે તાલી પાડો, અમને કાં પડાવો ભાઈ? મેં કોઈ કોઈ તાલી પડાવી એ ધંધો કરાય જ નહીં. હર હર દુઃખની વાત છે. કોઈ કલાકાર ખોટું લગાડતા નહીં, કારણ કે મારો વિષય હાસ્યનો છે. હું જોક્સ લઈને મેં છું, જો કંઈક ભૂલ નહીં કાઢું તો મને મજા કેમ આવશે? પબ્લિક તો વાંધો ઉઠાવે, તમે વાંધો ઉઠાવશો ભોગ તમારા, બીજું શું? તમારા માણસે હોય તો ના ઉઠાવતા, ઉઠાવો તો જય માતાજી. હા, એ કહી દઉં, આ અહીંયા બધા રબારી સમાજ છે. હા, બહુ નથી સમજતા એવું આકરું આકરું જોક્સમાં મજા આવે મારા સમાજને. માલધારી સમાજ છે આખે આખો મસ્તીનો ટનાટન. કારણ કે હમણાં હું ભુવાજી આવતો હતો ને, તો એક ભાઈ ઊભો તો વચમાં લાંબો હાથ કરી મારી ગાડી ઊભી રખાઈ, એની થોડી જીભ જલાતી હતી. મને કે ફોનમાં વાત કરીને, મેં તો તું કરી કીધું તારો ફોન છે. મને કે એકવાર વાત કરી. મેં તું કેમ ન કરતો? કે હું કરું છું ને તો મૂકી દેશે. કે મેં તું કેમ મૂકી દેશે? કે મારું નામ છે મૂકો. મને કે કોણ બોલો છો? મેં કીધું મૂકો, મૂકી દે. કે નહીં બોલો ને તારે. ચોટાણા પાસે હું રસ્તો ભૂલ્યો, એ કોઈ એવો જીપ ચલાવવાનો જ હતો. હા, ઉપર ઉઠ્યો મેં જય માતા, મને કે જય માતાજી. કે મેં તું ભુવાજી, આપણે ભુવાજીનું ગામ Santhal કઈ બાજુ? મને કે હાલતો થા. મેં તું Hakabha Gadhvi હાલતો થાય. કે મેં તું ભુવાજીને ઓળખો છો? સારી રીતે ઓળખું, મારો ખાસ મિત્ર છે કે ભુવાજી. મેં તું હું કલાકાર છું, તું ગાવા માંડી. કે અરે મેં કીધું તમે મને ઓળખો છો? મેં તું Hakabha Gadhvi છું. કેટલા પૈસા લે છે? 2.5 લાખ રૂપિયા. મને કે તું તારા બાપની વાત કરીશ એ પોતે તળિયા ઝાટક કરી નાખ્યું. મેં હા એ જ તે. મને કે તારા બાપે તળિયા ઝાટક કરી નાખ્યું, તો હવે પબ્લિકનું કરવા બેઠો છું, 2.5 લાખ રૂપિયા તારા બાપ હોય કે? અલા મેં એને કીધું તારું નામ શું? મને કે લો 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 લોંગ લો કે. એમ મેં તો લોંગ લો તો ગોટલો હે કે એ મને હેરાન કર્યો મારા બેટાએ. હું પછી આવતો રહ્યો. મેં તો આને વાત ન કરાય, ના ચિંતા ના કરતા, કંઈ ફેરફાર નહીં થાય, આનંદ કરાય, બાકી કશું છે નહીં. એક ભાઈ મને કે અકુબા મારો પ્લોટ ને વેકાતો કંઈ કરી આપો ને, વેચાય એવું. મેં તું મારા બાપુની બાધા રાખ. આમાં બધાને કહું છું, કોઈનો પ્લોટ ન વેકાતો હોય, કોઈની જમીન ન વેકાતી હોય, કોઈનું ઘર ન વેકાતું, તમારે એમ કહેવાનું કે હે હકાભાના બાપુ ચંદુભા, અમારો પ્લોટ, અમારું ઘર, અમારી જમીન વેચી જાય છે તો અમે 50,000 રૂપિયા તમારા પારે મૂકશું, જો તળિયા ઝાટક ન થઈ જાય સાહેબ તો ફટ કહેજો મને. હું તાકાતવાળા બાપુ છે મારા. હા, હમણાં એક મદારી મને ભેગો થયો, મને કહો રામ રામ દરબાર, રામ રામ. કયો ગામ બાપુ? મેં કીધું હું હળવદ. એક કામ કરો બાપુ. મેં શું? આ વખતે ગવાર વાવો, વરસાદ સારો થવાનો છે. મેં કીધું શું ખોબામાં વાવો ગવાર? એક વીઘો જમીન તું પૂછતો ખરો જમીન શેક નહીં, સીધો ગવાર વાવો નથી વાવો. એક મારા મિત્રએ હમણાં ગાડી લીધી, મને કે અકુબા પગલા પાડો અંદર, તો હું તો બેઠો અંદર. મેં ક્યાંથી ગાડી લાવ્યો? મને કે ઓલી 40 વીઘા જમીન વેચી ને અકુબા, એમાંથી આ 12 લાખની ગાડી લાવ્યો. ગાડી કેવી છે? તું ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી ના આવે. કે કાં ત્યાં સર્વે નંબર લખ, પૈકી 2 પૈકી 3. જમીન વેચીને તમારે એને કુળદેવીની કૃપા નહીં લખવાનું, સર્વે નંબર 27 28 જે ઉડાડ્યું મજા આવે, આનંદ આવે, એમ લખવાનું. હું નોકરી કરતો હતો, હિન્દી ભાષી હતો સરદારજી, અહીંયા નોકરી કરતો હતો. હું ગુજરાતી બોલું, હિન્દી બોલે. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા હકાભા કહેતા, પણ મારા કાકા આવે મને હકલો કહેતા. હવે સરદારજીને હકલો ન આવડે, મને આખલો કહેતા. એ આખલા, હકલો બરાબર, તને બોલતા ફાવતું, શાંતિ રાખજે. હા, હમણાં દેગામમાં બાપુ સમસાનનું ઉદ્ઘાટન હતું, મને બોલાયો, ધારાસભ્ય નહોતા આવ્યા. મેં ઉદ્ઘાટન કર્યું, ફટ રિબિન કાપીને હું નીકળી ગયો. પછી મહિના પછી મેં ફોન કર્યો, મેં કીધું કેવું છે અહીંયા? મને કે તમારા હાથ બહુ સારા કુબા. મેં કીધું કાં? કે લાઈન લાગી છે અહીંયા. એકને બાળો બીજો મરે, બીજાને બાળો ત્રીજો મરે. તમે બહુ સારા માણસ છો. મેં કીધું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય, અમારા હાથે તમે કંપનીના ઉદ્ઘાટન કરાવો, ફેક્ટરીના ઉદ્ઘાટન કરાવો, શમશાન નાનીને ગામના ગામ સાફ કરી નાખશું. ઉદ્ઘાટન સારા કરાવો, ઉદ્ઘાટન સારા ઉદ્ઘાટન કરાવો, બરાબર. સાઉન્ડ જો કયું સાઉન્ડ છે? શ્રીજી. કેવી મોટી વાત કહેવાય. સાઉન્ડ સારા છે, ઓડિયન્સ સારું છે, મંડપ સારો. મને એમ હતું અમને પ્રોગ્રામ કરીને ભુવાજી સોરી, એક પૈસાની જરૂર હતી, કરતા. અહીંયા ખુલ્લું હતું, અમારો જીવ લેવા આવ્યા એવું લાગ્યું, ખુલ્લામાં ગાયું, એવી ટાઈટ પડે, માથો હબાકા આવે છે. પણ કલાકાર થયો એવો મસ્ત ધંધો છે આ. આવો ધંધો મેં દુનિયામાં ક્યાંય નથી જોયો. એક રૂપિયાનું રોકાણ જ નહીં, એક રૂપિયાનું રોકાણ નહીં. કદાચ લાખ રૂપિયા નક્કી કર્યા હોય ને એક રૂપિયો અમને ન આપે, તમારું જાય શું? તમે આની નોંધ લેજો. એક ભાઈ મને કે ગુપા પ્રોગ્રામ કરવાનો તમે કેટલા પૈસા લો? મેં તો 2.5 લાખ રૂપિયા. એ કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું નહીં. તો 2.5 લાખ રૂપિયા છે ના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે ના 2.5 લાખ.
એના પૈસા લેવા પડે. એટલે અમારા છોકરા શું કરશે? હા, તો માલધારી સમાજ છે મારો, આવડો મોટો માલધારી સમાજ છે ને, એ આ બાજુ આવ્યો પછી મને ખબર પડી કે આટલા આવો મોટો સમાજ છે. હજી કહાવા તો કેટલી ભીડ છે દુનિયાની. ને અહીંયા ગમન ભુવાના બધાએ પ્રેમ ભાવથી આટલું બધું માણા બહાર એટલું મેળા જેવું છે. આ તો કૃપા કહેવાય, દીપોમાની અસીમ કૃપા છે, આ બધું હાલે છે. બાકી કૃપા વિના થતું નથી. આ જો મને 5 10 તમે મને કીધું ને સાંભળો હો, એકને એક જોક કહું બોલો તોય મારું હાલે ને તમે સાંભળો છો, આને કૃપા કહેવાય. અને આ દુનિયામાં જેટલા કલાકાર છે એની પાસે 50થી વધુ ગીત છે નહીં, બધા એક કલાકમાં જ રમે છે. એટલે તમે મને કંઈ કહી ન કહો, એક કલાકથી કોઈને પાસે કંઈ છે જ નહીં ના. અને બીજું છે એ કોઈને સમજાતું નથી. હા, આનંદની વાત છે. હા, એટલે જીવનમાં આનંદ કરો, બાકી કશું છે નહીં. તમે રામામંડળ જોતા હશો, અમારા ગામમાં હમણાં રામામંડળ રમતું હતું બાપુ, અને રામામંડળમાં ભૈરવો હોય જાપે તૈયાર થતો હોય. અમારા ગામમાં ભૈરવો જાપે તૈયાર થતો હતો ને આ બાજુ તબલા વાગ્યા, આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો, ને ભૈરવાથી નીકળો. પણ જાપામાં કૂતરી વિહાણેલી ભૈરવાને ખબર નહીં કે સાલી અહીંયા કૂતરી વિહાણી છે, અને કૂતરી મારી દીકરી થઈ વાય. તે ભૈરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને તલાવમાં વહી ગયો. આટલા પાણીમાં પેલો હાથમાં કાકલો લઈને કે રામાપીરને કહો મને અહીંયા મારી નાખે, સાલી બહાર મને કૂતરી મારી નાખશે. આવું હતું પણ પૂરું થઈ ગયું. તો મને ખબર ન હોય, મને ખબર જ હોય. હા, એક ગામની ફરમાઈશ લઉં સનસની. તમે 1 લાખ રૂપિયાનું દાન કરજો, બેઠા એમ કહું છું. ટીવીમાં, પેપરમાં, આ તકમાં, સનસનીમાં તમારો ફોટો સમાચાર નહીં આવે, પણ તમે કોકની છરીમાં 1 લાખ રૂપિયા લઈ લેજો, તરત તમારો ટીવી પેપરમાં આવી જશે. શું લેવા? હારાની વેલ્યુ નથી. ખરાબ કામ કરો તો જ ટીવીમાં આવે, સારું કામ કરવાનું આવતું નથી. અત્યારે હું સાહિત્ય કરું છું, મારું ટીવી પેપરમાં ફોટો ન આવે આજ તકમાં સનસનીમાં કે Hakabha Gadhvi સાહિત્યકાર છે, પણ એ જીમ પામી ગાર્યું બોલવા માંડું, તમે બધા મને મારો લોહી જાણ કરી નાખો, તે પાછું સવારમાં ટીવીમાં આવે સનસનીમાં. કેમ આવે ખબર છે? સનસની. જો આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારતની ગીતાની વાતોને અચાનક મને ગયો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યો મેથી પાક, કારણ કે એનો જતો વા એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા 3-4 નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો, ગાવાનો આવી ગયો વારો મરવાનો. જો બેંજા વાળો ભાગી રહ્યો છે, જુઓ, જો તબલા વાળાએ મુઠ્ઠી વાળી દીધી, જુઓ, જો મંજરા વાળો ઉઘાડા પગે તરજો ખટારામાં, જુઓ ડાયો થઈ ગયો વિખણ શિખણ સન સની બોલો હની બની, આટલી વાર લાગે. મારા બાપુને જો બાપુ બહુ બોલું, એક કીર્તિદાન ગઢવીનું મકાન બન્યું જ્યારે, ત્યારે મોરારી બાપુ કીર્તિભાઈ બધા બેઠા હતા, એમાં સ્તુતિ વાગતી હતી, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મેં તો હું કહું, એ કીર્તિભાઈ કે સારામાં સારો કલાકાર ગાય છે, કદાચ આનાથી સારું કોઈ ન ગાય કે. મેં તો મારે ગાવું છે. મોરારી બાપુ કે ગાવા દો, વિચિત્ર પ્રકારનું કંઈ ગાય છે આર્યું. તો મારા બાપુએ જમીન વેચી નાખી ને બધું તળિયા જાટક, તો મારા બાપુ મારા મગજમાં કરી ગયા છે. તો એ સ્તુતિ મેં ગાઈ, મેં તો આવી જ ગવાય, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
કે મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, થોડાક પૈસા છે હજી વધારે આપો, તળિયા ઝટક કરી ગયો છે મારો બાપો, હવે મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ઘરમાં નથી રહેવા દીધો હારો ઝાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ખબર ન પડી કેવી મોટી મોટી ભરી ગયો છે બાપો ડાફો, હવે મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ મારા બાપુનું પેટર્ન હતું. અને મેં કોઈ આ સ્ટેજમાંથી દાખલો હતી, મેં કોઈને સલાહ આપી હોય, એકવાર સલાહ આપી હતી, કીધું ભાઈ વ્યસનથી દૂર રહેજો, કોઈ દારૂ ન પીતા. એક ભાઈનો ફોન આવ્યો, પણ કે ક્યાં તારા બાપનું પી છે? મેં તું પહેલાં ફૂલ થઈ જા, ફૂલ થઈ જા, તારી મા નામ છે, તું ફૂલ થઈ જા, કોઈ જ નહીં થઈ જા. કે મને યાદ છે આ જ્યારે બહુ દૂષણ હતું, 35 વર્ષ પહેલાં મારા બાપુને વીસી કર્યો તો ગાયરું બોલવા માંડ્યા. મેં જીજી દરબારનું ગામ છે, આપણે ગાયરું ન બોલાય, આપણે આબરૂ જાય. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે. બાપુ હું શું કરું? મને કે થોડુંક લઈ આવી કે. હા બાપુ સાચી વાત છે, મારી 8 વર્ષની ઉંમર, હું 3 દેશી થેલી લઈ આવી, બાપુજી પીવે ને પીડા ઓછી થાય. 3 થેલી પીધી ને દારૂ ઉતરી ગયો, વીસી ઉતરી ગયો, દારૂ ચડી ગયો, તો ગાયું તો તોય બોલાય બોલ્યા જ તે. એટલે દૂષણ સારી વસ્તુ નથી, આગું રહેવું વ્યસનથી. વ્યસન વસ્તુ સારી છે ને બાળકો માટે. હું એટલા માટે સલાહ હે આ કહી દઉં. હમણાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો, મને ખબર નહીં પણ બહુ પબ્લિક હતી. હું અહીંયા ગયો પછી ખબર પડી કે વ્યસન મુક્તિનો કાર્યક્રમ છે. એટલે મને સાહેબે કીધું, મને કે ગોબા બધાને બીડી મુકાઈ દો, તમાકુ મુકાઈ દો, દારૂ મુકાઈ દો. મેં કીધું સાહેબ મેં ચાલુ કરાયો હે કે ના? તો તમે મુકાવો, મને શું લેવા કહો? બાપુ 1 કરોડ માણસ એમ કહું કે તમે બીડી મૂકી દો તો 5000 કારખાના બંધ કરો એટલે બીડી બંધ થઈ જાય. 1 કરોડ માણસ એમ કહું કે તમે તમાકુ મૂકી દો તો 5000 કારખાના તમાકુના છે બંધ કરો, તમાકુ બંધ થઈ જાય. મારો વાંક છે? ધંધો કરાય જ.